દેશની રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં તાજેતરમાં જ વિધાનસભા ચૂંટણી પૂર્ણ થઈ છે. આ તરફ હવે ચૂંટણીના બે દિવસ બાદ આજે દિલ્હીના રાજકારણમાં મોટી હલચલ જોવા મળી રહી છે. વાસ્તવમાં ભાજપ તરફથી ફોન કોલ અને પંદર કરોડ રૂપિયાની ઓફરના આપ નેતાઓ દ્વારા કરવામાં આવેલ દાવાની તપાસના આદેશ આપવામાં આવ્યા છે. દિલ્હીના એલજી વીકે સક્સેનાના આદેશ બાદ એસીબી ટીમ આપ નેતાઓ અરવિંદ કેજરીવાલ, સંજય સિંહ અને મુકેશ અહલાવતના ઘરો માટે રવાના થઈ ગઈ છે. એલજીએ કહ્યું કે આ મામલાની સત્યતા બહાર લાવવા માટે ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો દ્વારા સંપૂર્ણ તપાસ થવી જોઈએ. અમદાવાદની સોલા પોલીસે હાલમાં વિદેશમાં વર્ક પરમિટના નામે છેતરપિંડી કરનાર એજન્ટને ઝડપી લીધો છે. હાલમાં તમે બધા જાણતા જ હશો કે અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા લોકોને ત્યાંથી ટ્રમ્પ સરકાર દ્વારા પરત વતનમાં ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, જેમાં અમદાવાદ સહિત રાજ્યભરના અનેક લોકોને અમેરિકાથી પરત મોકલાયા છે. આ દરમિયાન હવે સમાચાર સામે આવ્યા છે કે સોલા પોલીસે કેનેડા મોકલવાના નામે છેતરપિંડી કરનાર એજન્ટને દબોચી લીધો છે. આગામી સમયમાં યોજાનાર બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા આગામી સમયમાં યોજાનાર છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની શારીરિક કસોટી તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના રોજ પૂર્ણ થયેલ છે. શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા અંદાજિત માર્ચ બે હજાર પચીસના છેલ્લા સપ્તાહમાં અથવા તો એપ્રિલ બે હજાર પચીસમાં યોજાવાની સંભાવના છે તેવું જાણવા મળી રહ્યું છે. તારીખ સાત જુલાઈ બે હજાર પંદરના રોજ આર્થિક રીતે પછાત વર્ગના લોકોને અનામત મળે તે માટે પાટીદાર અનામત આંદોલન શરૂ થયું હતું. ત્યારે પાટીદાર અનામત આંદોલનના એપી સેન્ટર એવા અમદાવાદ, સુરત, મહેસાણા, ગાંધીનગરમાં અનેક પાટીદાર સમાજના લોકો સામે રાજદ્રોહ, હત્યાના પ્રયાસ સહિતના ગંભીર કેસ નોંધવામાં આવ્યા હતા. જોકે કેસ બાબતે સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરતા પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયા દ્વારા સરકારનો આભાર માન્યો હતો, પરંતુ સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. અમેરિકાથી ડિપોર્ટ થયેલા તેત્રીસ ગુજરાતીઓ બે દિવસ પહેલા જ પોતાના વતન પરત આવ્યા છે. ગુજરાત પોલીસ દ્વારા મામલે કડક કાર્યવાહી શરૂ કરી છે. ગેરકાયદેસર રીતે અમેરિકા ગયેલા લોકોના નિવેદન નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવશે, તેમજ તેઓ પાસેથી એજન્ટોની માહિતી મેળવવાની તજવીજ હાથ ધરાશે. યુપીના પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં જતા આઠ લોકોના દર્દનાક મોત થયા હતા. રાજસ્થાનના જયપુરમાં બનેલી આ ઘટના બાદ શોક છવાયો છે. ઘટનાની વિગતો અનુસાર જયપુરના દુદુથી કારમાં બેસીને આઠ લોકો મહાકુંભમાં જતા હતા, ત્યારે અચાનક કારનું ટાયર ફાટ્યું હતું અને લેન તોડીને રોંગ સાઈડમાં ઘૂસી ગઈ હતી. સામે આવી રહેલ રોડ રેજની બસ સાથે અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કારના ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા અને તેમાં સવાર તમામ લોકોના મોત થયા.
પાલનપુર આરટીઓ કચેરીમાં આજે ટેકનિકલ ઓફિસર્સે તેમના પડતર પ્રશ્નોના નિરાકરણની માંગને લઈને જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. કર્મચારીઓએ કચેરી પરિસરમાં ઘંટનાદ કરીને સૂત્રોચ્ચાર સાથે તેમનો વિરોધ વ્યક્ત કર્યો હતો. વાપી મહાનગરપાલિકામાં અગિયાર ગામોના વિલીનીકરણના વિરોધમાં આજે સ્થાનિક આગેવાનો અને મહિલાઓએ અનોખો વિરોધ પ્રદર્શન કર્યો હતો. ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં લોકો પારડી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. અમદાવાદ મનપા કમિશનરે આજે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા ચૌદ હજાર અને એક કરોડનું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કર્યું છે. બજેટમાં મિલકત વેરા સિવાય એક પણ વેરામાં વધારો સૂચવાયો નથી. સસ્ટેનેબલ અને ક્લાઇમેટ ચેન્જ થીમ પર રજૂ કરાયેલા બજેટમાં અમદાવાદ શહેરની ટ્રાફિક સમસ્યા ઘટાડવા પર ફોકસ કરાયું છે. સાથે બે હજાર છત્રીસ ઓલિમ્પિકની દાવેદારીને ધ્યાનમાં રાખતા અલગ અલગ વિસ્તારમાં પંદર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવાશે. મહિલાઓ માટે પણ દરેક ઝોનમાં જીમ અને સ્વિમિંગ પુલ બનાવવાનું આયોજન. રાજકોટમાં વધુ એક ડિજિટલ એરેસ્ટનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં કારખાનેદાર પાસેથી રૂપિયા પાંચ પોઈન્ટ પાંત્રીસ લાખ પડાવી લીધા હોવાનું સામે આવ્યું છે. સાયબર માફિયા ઈડીના નામે વોટ્સએપ કોલ કરી ફોટાવાળું વોરંટ પણ મોકલી સાત કલાક ડિજિટલ એરેસ્ટ રાખ્યા હતા. કારખાનેદાર સાથે ફ્રોડ થયાનું માલુમ થતાં પોતે રાજકોટ શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ડિજિટલ એરેસ્ટના નામે તેની સાથે થયેલ છેતરપિંડી અંગે ફરિયાદ નોંધાવી.